Banaskantha જિલ્લાના દાંતા તાલુકાની વેકરી પ્રાથમિક શાળામાં ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. શાળાના ત્રીસથી વધુ બાળકો અચાનક બીમાર પડી જતા તેમને સારવાર માટે માકડી આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ છેલ્લા બે દિવસથી અનેક બાળકોમાં ઝાડા અને ઉલટીના લક્ષણો દેખાયા હતા. ઘટનાને ગંભીરતાપૂર્વક લઈ તાત્કાલિક સારવાર શરૂ કરાઈ, તેમ છતાં એક બાળકનું દુઃખદ મૃત્યુ થયું છે. સ્થિતિ નાજુક હોવાનું જણાતા ત્રણ બાળકોને વધુ સારવાર માટે ખેડ બ્રહ્મા ખાતે રિફર કરાયા છે. હાલ પણ તેર જેટલા બાળકો માકડી આરોગ્ય કેન્દ્રમાં સારવાર હેઠળ છે. ઘટના અંગે જાણ થતાં જ એસડીએમ અને તાલુકા આરોગ્ય અધિકારી ટીએચઓ સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આરોગ્ય વિભાગ દ્વારા ફૂડ સેમ્પલ લેવામાં આવે છે અને પોઈઝનિંગના ચોક્કસ કારણો અંગે તપાસ ચાલી રહી છે.
વેકરી આશ્રમ શાળામાંથી ડાયરિયા અને વોમિટિંગના બહુ બધા કેસ આવી રહ્યા છે અને એમાં આજે સવારમાં ત્રીસથી વધારે બાળકોને સારવાર આપવામાં આવી છે અને ત્રણ બાળકોને અહીંયાથી રિફર કરવામાં આવ્યા છે. એની જાણકારી મેળવી તો એ સારી રીતે છે. મોસ્ટલી આ ફૂડ પોઈઝનિંગનો કેસ છે, બધાને ત્રીસથી ઉપર બાળકો છે.
શું જમવાથી થયું બેન? શું ખાવાથી થયું?
અ, હોઈ શકે કે બાળકોનો પાણીમાં કે એમાં કંઈક કચાશ આવી હોય વરસાદના વાતાવરણના લીધે, એના લીધે હોઈ શકે, અથવા તો કંઈક જીવડું એવું કંઈક પડ્યું હોય તો એના લીધે હોઈ શકે.
કેટલા જણા બેન મૃત્યુ પામેલા છે?
અ, એક બાળકની જાણકારી મળી છે કે એનો સારવાર અપાઈ હતી, પણ હોસ્ટેલમાં એ એનું મૃત્યુ પામ્યું.
આ લોકોનું શું થાય છે? શું પ્રોબ્લેમ છે અત્યારે લોકોને?
મોસ્ટલી ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનનો પ્રોબ્લેમ છે.
ઝાડા.
શું ખાવાથી થયું?
સવારમાં મમરા ખાધા હતા.
બીજું?
બીજું કઈ નહીં ખાધું.
અ, કેટલા બાળકો હતા ટોટલ?
ઘણા હતા.
અને કોઈ મૃત્યુ પામેલું કોઈ બાળક?
એમ લાગે છે.
ક્યારે થયું આ?
મને તો સવારમાં થયું. ઝાડા.
બધા છોકરાની સાથે થયું?
ના, અમુકને કાલનું થયેલું, અમુકને સાંજે થયેલું.
બે દિવસ થયું?
હમ.
શું નામ છે તારું?
ડામોર લતાબેન ખીમાભાઈ.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
અગિયારમાં.
ધોરણ અગિયાર.
વેકરી આશ્રમ શાળામાંથી ડાયરિયા અને વોમિટિંગના બહુ બધા કેસ આવી રહ્યા છે અને એમાં આજે સવારમાં ત્રીસથી વધારે બાળકોને સારવાર આપવામાં આવી છે અને ત્રણ બાળકોને અહીંયાથી રિફર કરવામાં આવ્યા છે. એની જાણકારી મેળવી તો એ સારી રીતે છે. મોસ્ટલી આ ફૂડ પોઈઝનિંગનો કેસ છે, બધાને ત્રીસથી ઉપર બાળકો છે.
શું જમવાથી થયું બેન? શું ખાવાથી થયું?
અ, હોઈ શકે કે બાળકોનો પાણીમાં કે એમાં કંઈક કચાશ આવી હોય વરસાદના વાતાવરણના લીધે, એના લીધે હોઈ શકે, અથવા તો કંઈક જીવડું એવું કંઈક પડ્યું હોય તો એના લીધે હોઈ શકે.
કેટલા જણા બેન મૃત્યુ પામેલા છે?
એક બાળકની જાણકારી મળી છે કે એનો સારવાર અપાઈ હતી, પણ હોસ્ટેલમાં એ એનું મૃત્યુ પામ્યું.
આ લોકોનું શું થાય છે? શું પ્રોબ્લેમ છે અત્યારે લોકોને?
મોસ્ટલી ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનનો પ્રોબ્લેમ છે.
ઝાડા.
શું ખાવાથી થયું?
સવારમાં અમારા ખાધા હતા.
બીજું?
બીજું કઈ નહીં ખાધું.
અ, કેટલા બાળકો હતા ટોટલ?
ઘણા હતા.
અને કોઈ મૃત્યુ પામેલું કોઈ બાળક?
એમ લાગે છે.
ક્યારે થયું આ?
મને તો સવારમાં થયું ઝાડા.
બધા છોકરાઓ એક સાથે થયું?
ના, અમુકને કાલનું થયેલું, અમુકને સાંજે થયું.
બે દિવસ થયું ને?
શું નામ છે તારું?
ડામોર લતાબેન ખીમાભાઈ.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
અગિયારમાં.
ધોરણ અગિયાર.
બીમાર થતે ખાતા ખાવામાં કોક આવી ગયેલા છે. ખાવામાં કોક બની ગયેલું છે.
કઈ શાળામાં થયું?
વેકરી શાળામાં.
પ્રાઇવેટ શાળા છે?
પ્રાઇવેટ છે.